આ આજ સવારની કે કાલ સવારની જ વાત, પરમદી સવારની વાત છે કે એ પોતે નવ વાગે, સાડા સાડા નવ વાગે એ પોતે જાય છે દરરોજની જેમ. એ રોજની જેમ રૂટિંગ જ ગઈ હતી, કાંઈ એવું મનમાં હતું નહીં કોઈ જાતનું. પણ એને કેટલા દિવસથી એક કંપની છે સાઇન ડોટ કોમ, એમાંથી એને લાલચ આપી આપીને પહેલાં એને પોતાને નાનું એવું સ્કીમ કરીને પૈસા રિટર્ન મળતા હતા, એટલે એને થોડાક વધારે રોક્યા. એમ કરી કરીને એની પાસે બહુ બધી ખંડણી એવી રકમ મંગાવી, એમ કરીને અઠ્યાવીસ લાખ કે સત્યાવીસ લાખ રૂપિયા જેવાના એની પાસેથી લઈ લીધા અને છેલ્લે એવું કહી દીધું કે ભાઈ, આ પૈસા તમને હવે મળશે નહીં. એના કારણે મારી બેને મનમાં લઈ લીધું અને એને સુસાઇડ કરી. અને સુસાઇડ કરવામાં તે એણે સુસાઇડ not મોકલી છે, એમાં બી એણે લખેલું છે કે ભાઈ, મને આવી રીતે કરવામાં આવ્યું છે અને મારે આવું થયું છે. એણે એના ફોનમાં અમે બધું જોયું, ત્યાં સુધી તમને કોઈ વસ્તુ ખબર નહોતી કે ભાઈ આવું છે કાંઈ. ત્યાં સુધી અમને કાંઈ વસ્તુ કે આમ નહોતી આવી. અને જ્યારે એણે સુસાઇડ કર્યું ને તો બી એણે બધું કીધું કે ભાઈ, જો આ રીતે થયું છે ને એના કારણે હું આવું કરું છું.
છે. અમે એમનું જે ડિટેલ જે હજી સુધી તપાસી છે એનામાં એવું સામે આવી રહ્યું છે કે આ જે ભૂમિબેન છે એ વિક્ટિમ હતા એક ટાસ્ક બેઝડ ફ્રોડના, જેના ઉપર એમને ટેલિગ્રામ એકાઉન્ટ પર અલગ અલગ ઇનિશિયલી ટાસ્ક આપવામાં આવતા હતા અને ઇનિશિયલી એ જ્યારે નાના નાના ટાસ્ક કમ્પ્લીટ કરતા હતા તો એમને એ રિફંડ મળતું હતું, પણ પછીથી જ્યારે એમણે મોટું ઇન્વેસ્ટમેન્ટ એનામાં ચાલુ કર્યું ત્યાર પછી એમને રિફંડ આવતા બંધ થઈ ગયેલા હતા અને એમને અલગ અલગ એ જે એમના પૈસા છે વિડ્રો કરવા માટે પણ એમને બીજા પૈસા માંગણી કરવામાં આવી રહી હતી. એવી રીતના એમની જોડે અલગ અલગ રીતે ફ્રોડ કરી અને એમની પાસેથી ટોટલ આટલું જે અમાઉન્ટ છે એ લેવડાવવામાં આવી લીધેલું અને પછી જ્યારે અલ્ટિમેટલી જ્યારે પૈસા પાછા નહોતા મળતા ત્યારે એમણે આ આખી પગલું ભર્યું છે અને એમણે આ સુસાઇડ કરેલું છે. કે અમને એક ટેલિગ્રામ ગ્રુપમાં ઇનિશિયલી જોઈન કરાવ્યું અને અમને એવું કીધું કે તમારે એક ટાસ્ક કમ્પ્લીટ કરવાનો છે અને તમારે ફાઇવ હંડ્રેડ રૂપીઝ પે કરવાના અને જો તમે ટાસ્ક કમ્પ્લીટ કરશો તો તમને સેવન હંડ્રેડ રૂપીઝ મળશે. તો એમણે ફર્સ્ટ ટાસ્ક કમ્પ્લીટ કર્યો, પછી એમણે સેકન્ડ ટાસ્ક આપ્યો કે એનામાં તમારે પાંચ હજાર રૂપીઝ કમ્પ્લીટ કરવાના તો તમને સાત હજાર રૂપીઝ મળશે. તો એમણે સેકન્ડ ટાસ્ક પણ કમ્પ્લીટ કર્યો અને એમને સાત હજાર રૂપીઝ પણ મળેલા. પછી એમણે એવું કીધું કે તમને અમે વીઆઈપી ગ્રુપમાં એડ કરીએ છીએ અને ત્યાં તમારે વધારે ઇન્વેસ્ટમેન્ટ કરવાનું, તમને વધારે મળશે. એવી રીતે એમની પાસેથી પચાસ હજાર, એક લાખ રૂપિયા, દોઢ લાખ રૂપિયા એવાના ઇન્વેસ્ટમેન્ટ કરાવેલા અને આ જે ઇન્વેસ્ટમેન્ટ છે એમને ખાલી એક ફેક રિસિપ્ટ તરીકે એમને એક જે ફેક એકાઉન્ટ જે બનાવેલું હોય એનામાં એમને દેખાય, પણ એકચ્યુઅલીમાં એવું કશું હોતું નથી. અને એવી રીતના એમની પાસેથી જે પોતાના પૈસા છે એ જ વિથડ્રો કરાવવા માટે વધારે ને વધારે પૈસા ઇન્વેસ્ટમેન્ટ કરાવી અને એમની પાસેથી આટલા પૈસાનું ફ્રોડ કરેલું છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.